નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિશાલ ગણજરિયા nixus nutri science લિમિટેડમાંથી આપનું સ્વાગત કરું છું. આજે આપણે કડિયાણા ગામની અંદર એક પ્રગતિશીલ ખેડૂત પાસે આવીએ છીએ કે જેમને નેક્સસ કંપનીની પીવી પ્રોડક્ટનો ઉપયોગ કરેલો, એનું એમને કેવું રિઝલ્ટ લાગ્યું, શું શું એમની મગફળીમાં ફેરફાર થયો, એમની પાસેથી એમનો અભિપ્રાય લેશું. સૌપ્રથમ એમનો પરિચય લેશું. તમારો પરિચય આપો.
મારું નામ પટેલ રાજેશ સવજીભાઈ પટેલ, ગામ કડિયાણા, તાલુકો હળવદ, જિલ્લો મોરબી. મોબાઈલ નંબર 6355194022. પીવી કંપનીની આ દવા છાંટેલ છે તેમાં સૂયાની સંખ્યા અને આ નથી છાંટેલ તેમાં સૂયાની સંખ્યા ઘણો ડિફરન્સ છે. આમાં સૂયાની સંખ્યા વધારે છે, આમાં ઓછી છે.
અને તમે છાંટ્યા પછી કેટલા દિવસે આનું રિઝલ્ટ તમને જોવા મળેલું?
આ 10થી 12 દિવસ થયેલા છે.
10થી 12 દિવસમાં તમને આટલું સુયાનો ફેરફાર લાગ્યો, તો બીજા ખેડૂતોને પીવીનો ઉપયોગ કરવો હોય તો તમે શું ભલામણ કરશો?
આ સૂયાની સંખ્યા વધારે છે એટલે આ દવા સૂયા માટે સારી છે. દોડવાની સંખ્યા વધે છે, ઉત્પાદન સારું આવે.
જેવી રીતે આમ આ ખેડૂતોને એમનો પીવીનો ઉપયોગ કરવાથી જેટલો ફાયદો થયો અને એમને સુયાની સંખ્યા વધી, એમનું ઉત્પાદન વધારો થાય, એવી રીતે તમે પણ એકવાર પીવીનો ઉપયોગ કરો, જેથી કરીને તમારી મગફળીમાં પણ ઉત્પાદન વધે.